નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા દ્વારા તારીખ 27 જુલાઈ 2023ના રોજ મેસર્સ અગ્રવાલ કન્સ્ટ્રક્શનને પૂર્વ વિસ્તારમાં આવેલ કપુરાઈ તળાવના નવીનીકરણની કામગીરી માટે 6 કરોડ 14 લાખ 73 હજાર 1 રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. પરંતુ કોન્ટ્રાક્ટ આપ્યાને એક વર્ષ વીતી ગયા બાદ પણ કપુરાઈ તળાવની હાલત જૈસે થે જેવી જ છે.
વડોદરા મહાનગરપાલિકાના ફ્યુચરિસ્ટિક પ્લાનિંગ સેલ દ્વારા અગ્રવાલ કન્સ્ટ્રક્શનને 22.54%ના વધારા સાથે, એટલે કુલ પાલિકાને આ કોન્ટ્રાક્ટ 7 કરોડ 53 લાખ રૂપિયામાં પડ્યો હતો. કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ લીધા પછી પણ કપુરાઈ તળાવની આ દુર્દશા એ સ્પષ્ટપણે દર્શાવે છે કે અગ્રવાલ કન્સ્ટ્રક્શનના કામમાં કોઈ ભલીવાર દેખાઈ નથી રહ્યું. કરોડો રૂપિયાના ખર્ચે અગ્રવાલ કન્સ્ટ્રક્શનને કામ તો એલોટ કરી દેવામાં આવ્યું, પરંતુ તકલાદી બાંધકામને પરિણામે તળાવના પાળામાં ઠેર ઠેર ગાબડાઓ પડી જવા પામ્યા છે. એક તરફ વડોદરાના નગરજનો દિવસ રાત મહેનત કરીને વડોદરા મહાનગરપાલિકાને વેરાઓ ચૂકવે છે, પરંતુ આ વેરાનું વળતર પ્રજાને તો મળવાની વાત દૂર, પરંતુ પાલિકામાં બેઠેલી ઉધઈઓ અને લેભાગુ કોન્ટ્રાક્ટરો ઓળવી જતા હોવાનો પણ આક્ષેપ સંસ્કારી નગરીના નગરજનો કરી રહ્યા છે. શહેરના પૂર્વ વિસ્તારના છેડે આવેલા કપુરાઈ ગામમાં તળાવનું જે રીતે બ્યુટિફિકેશન થઈ રહ્યું છે, એમાં ક્યાંય સિમેન્ટ કે સળિયા પણ દેખાતા નથી. કપુરાઈ તળાવના નવીનીકરણ માટે અપાયેલ કોન્ટ્રાક્ટમાં છડે ચોક ભ્રષ્ટાચાર આચરાયો હોવાની બૂમ ઉઠી છે. કોન્ટ્રાક્ટ અપાયાના એક વર્ષ બાદ પણ કપુરાઈ તળાવની કામગીરીમાં અગ્રવાલ કન્સ્ટ્રક્શન દ્વારા અવ્વલ દરજ્જાની વેઠ ઉતારવામાં આવી છે. એ જોતા પાલિકા તંત્ર અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી જ આ ભ્રષ્ટાચાર થયો હોય એવું નહીં માનવાને કોઈ પણ કારણ નથી. કોન્ટ્રાક્ટરે માત્ર ને માત્ર માટીની દિવાલો બનાવીને સિમેન્ટનું પ્લાસ્ટર ચડાવી દીધાનું સ્પષ્ટ નજરે પડે છે. ત્યારે આ બાબતે ગુજરાત સરકારના વિજિલન્સ વિભાગ દ્વારા જાત તપાસણી કરવામાં આવે એવી પણ લોકમાંગ ઉઠી છે. આ વિસ્તારના રહીશો દ્વારા અગ્રવાલ કન્સ્ટ્રક્શન સામે ચોંકાવનારા આક્ષેપો પણ કરવામાં આવ્યા છે, જે નેશન પ્લસ ન્યૂઝના આવતીકાલના એપિસોડમાં નિહાળવાનું ચૂકશો નહીં.
આ જે કપુરાઈ તળાવ છે તે બ્યુટિફિકેશન માટે અગ્રવાલ કન્સ્ટ્રક્શનને આપવામાં આવ્યો છે. 18 માસમાં આ કોન્ટ્રાક્ટ પૂરો કરીને તેમને વડોદરા કોર્પોરેશનને સુપ્રત કરવાનું છે. પણ હાલની પરિસ્થિતિ આપણે જોવા જઈએ તો પેરાફિટ વોલ છે તે ધરાશાયી થઈ ગઈ છે, તેમજ જે બાંધકામ માટે જે મટીરિયલ યુઝ કર્યું છે તે પણ તેનો પણ આપણે જોઈ શકીએ કે તે પણ તદ્દન હલકી ગુણવત્તાનું હોય તેવું જણાઈ આવે છે. ત્યારે હવે જોવાનું રહેશે કે કેટલી વહેલી તકે અગ્રવાલ કન્સ્ટ્રક્શન ઉપર વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્ક્રુટિની બેસે છે, આ સમગ્ર મામલાની તપાસ થાય છે અને જો બને તો શું એને બ્લેકલિસ્ટ કરવામાં આવશે કે નહીં તે જોવાનું રહેશે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.